મિત્રો આગળ ડાયરો ચાલુ થવાનો છે. મેં તમને પેલા વિડીયોમાં આગળ કીધું હતું કે આજ અમારે ડાયરો રાખેલો છે, એટલે આપણે માઇક બાઇક ને બધું આવી ગયું. આગળ કઈ ઘટીએ નહીં, અહીંયા દસ પંદર મિનિટમાં આગળ ચાલુ થઈ જાય અહીંયા. ને આપણું અહીંયા સાઉન્ડનું કામ અમારે કિરણભાઈ અને ત્રણેય ભાઈ હેન્ડલ કરે છે. કમલેશ્વર સાઉન્ડ છે, સાઉન્ડ સારું છે, એક નંબર છે. ક્યારેક ઓર્ડર આપજો અમારે કમલેશ્વર સાઉન્ડને, ને મોજ કરાવી દે આજ અમારે સાઉન્ડ વાળા. અને બધા આગળ આવીએ, બધા ખાઈ પીને લાકડા જેવા થઈને આવીએ એટલે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આગળ પૈસા ઉડી અહીંયા દુનિયાના. ને અમારા ઘેરાવાના બધા પરિવારના બધા માણસો આવ્યા છે. આખું બધું ગોઠવાઈ ગયું કાયદેસરનું, કંઈ ઘટે નહીં. હજી આમ બધા બેઠા છોકરા. ને મારી હારે આંધ્રે રસલ છે. આ
તો આજ આ ડાયરામાં ફાડી નાખવાનું છે અને જોરદાર મોજ જ ખાલી કરવાની છે ડાયરામાં, એટલા માટે જ અમે ડાયરો રાખ્યો છે.
જો આ છે કમલેશ્વર સાઉન્ડના માલિક કૈલાસભાઈ.
તો કેશોના
કેજો કોક કોક દિવસ.
કેશો વાળા આવી જાય.
કોણ છે કિશોર?
રૂખડભાઈ.
તો આ ભાઈને તમે ઉના તાલુકામાં હારા મારા કેશો વગાડે, રૂખડભાઈ નામ છે. તમે જોજો ખાલી વગાડે છે, એક નંબર વગાડીએ. આજે ડાયરામાં બહુ મજા આવી તમને, મોજ કરવાની છે ડાયરામાં જોરદાર.
અહીંયા ખાવું ખાઈ ગયું પણ
ડાયરો ચાલુ થવાનો છે પેલા અમે દસ દસ હજારના છૂટા લઈ લીધા ચાર જણાએ. તો આજ પૈસા ખૂબ ઉડાડવાના છે. આમ જોઈ લો ડાયરામાં અત્યારે પબ્લિક કેટલી છે. હજી ડાયરો શરૂ થવામાં વાર લાગીએ થોડી, તો અમે બધો ઇંતજામ કરી લીધો છે પૈસાનો. પૈસા આજ ધોમ ઉડાડવાના છે, કેમ કે આજ અમારે પામક પરિવારનો ડાયરો છે. કેમ કે અમારે હવન હતો, પછી આ અમે ડાયરો રાખેલો છે. ડાયરામાં ધોમ પૈસા ઉડાડવાના છે અને ધોમ મોજ કરવાની છે.
દુખાને આ ભાઈ અમારી પાસે પાંચસો
ના ના, આ છે આ છે ને આ ટેન્ડલ છે, આપણે સમુદ્રી લૂંટેરા છે ને એનું ટેન્ડલ છે. આ બોટમાં આપણે વિડીયો જોતા જ હોય, ઓલામાં જ હોય, કેમાં હોય, કેબિનમાં જ હોય.
કેબિનમાં.
આ સ્ટેરિંગ જ હાંકતો હોય ને હમણાં આવ્યો ત્યારનો ઓહરી ગયો, નાખીને નાખીને બધું ઓલી થઈ ગયું.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ. <laughs>
એને ઉજાગરો વધી જાય એમ કે ને તેને પૂછ્યું હતું આપણે આગળ કે કેમ આવો થઈ ગયો, તો એમ કે મારે ઉજાગરો થઈ ગયો. તો હાલો બસ આગળ જઈએ આપણે ડાયરાની અંદર.
જેને નામ પડ્યું હતું સાહેબ મિની કિંજલ શંભુગીરી બાપુ. હમણાં જ આવ્યો જ્યારે યાદી થઈ એને સાહેબ, જેને ભજન ખૂબ એના કાર્યક્રમ કરવા હું ભીંગોરમાં આવ્યો છું મારા વાલા. એક એવી હેરી બાકી નહીં હોય, એવું કે મંદિર બાકી નહીં હોય. હા, જ્યાં મેં કાર્યક્રમ નહીં કર્યો હોય. હવે તો ભગવાને થોડુંક બજેટ ને વિચાર્યું એટલે ઓછું આવું. હા, લેવું પડે ભાઈ, એક ધારું તો કેટલું કાકું. પણ ખેર છે, આ વિસ્તારે સ્વીકાર્યો એટલે ભગવાનની કૃપા છે. એટલે એવી યાદી થાય પૂંજે અમારે શંભુગીરી બાપુ યાદ આવે, સ્વર્ગસ્થ, જેની હારે લગાડવાની ઈચ્છા ન થાય. અને ખૂબ અમે બેન ભાઈએ સાથે કર્યા. અને સાહેબ તમારા સમાજનું ગૌરવ, મને આજે જ મેસેજ આવ્યો હતો કે અમારી ભાણકી છે સંજવાપુર, અને સાહેબ ગૌરવ લઈ શકે તમારા કોળી સમાજ ટૂંક સમયમાં બહુ જેને સારી સામ નામના મેળવી છે, અનેક જેને સારો ક્રેઝ ઊભો કર્યો છે, એવા બેન પ્રિયાબેન સિંગર આપણી વચ્ચે ઉપસ્થિત છે. અમને જોરદાર તાળીને નાદથી વધાવજો. હા, તાળી પાડજો. આ તાળીમાં હેકર ન કરતા. જમાઈરાજ હવે કેમ છે, કેમ છે એકવાર તો પૂછો કે આવતો અવતાર ચેનો લેવો. એટલે કેમ ડાયરેક્ટ અવતાર? અરે પૂછો તો ખરા, ખાલી સાચું માં ખાલી પૂછો તો ખરા. એ પછી ઓલા અવતાર ઓલા રાઉન્ડ. સાચું ખાલી પૂછો તો ખરા, ખાલી પૂછો તો. પૂછ્યું સાધુભાઈ હું અવતાર લેવો? એ કે ગરોળીનો. એ કે કેમ? બસ તમારી દીકરી ગરોળીથી જ બીવે છે, બીજા કઈથી બીજા નથી.
આજ કરજો રે હમૈયા મારી.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
દીવાની દિવેલે આયંગ ધરતી મારા, દુનિયામાં રાખું હિંગળા જપુ તારા, દુનિયામાં રાખું હિંગળા જપુ તારા. અમારે રૂખડભાઈ મામદ પરિવારનો જમાઈ છે, એને તો વધાવો જ પડે. ઓ કડીનો સુબોધની ઓખા દરિયા, એ કડીના કાંકરા એ કડા કાકરે, મારી હિંગળા રૂઠ તોય હિંગળા રૂઠ તોય કોયલાનો જડે.
યાર તો યાર નહીં કેમ દો બેને ભાત તૈયાર કર્યો ભાઈ, એ રોટલા ની શાક ને સાહેબ હમણાં દેહજ હોટલમાં હું છે ભાઈને કહેતો, અમે વર્ણન કર્યું પ્રોગ્રામમાં, સાહેબ મોઢામાં લે પાણી વ્યા જાય. આપણો દેશી રોટલો, આપણી દેશી ડુંગળીનો દડો, એ આપણું આંબાનું પાણી, આમ ધોરિયો જાતો, આપણું કેવું વાતાવરણ. બેન ટબુક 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 વાળીએ શીંગામાં આવી આવ્યા આમ તો ફૂગાઈ દીધું. બેને ખબર ન પડે એમ જમવા બે દીધા. હવે બેને કોઈ દી અરીસો નતો જોયું. બેન આમ એને નેરામાં અહીંયા ભાઈ રોટલો આમ ભૂખે લાગી હતી, વાહ વાહ કરી બધું સોળીને કર્યું ભેગું, શાહે નાખી દીધી, હોદો હોદો કર્યો રોટે ભાત આપણે શાહે નાખી દીધી, શાક બાક હજમા હજમા ન હોય. અને હાવ જમાવટ કરી. અહીંયા ઓલો ભાઈ મળ્યો લહર લેવા, કારણ કે ઓલું જોઈ જાય એને ખબર નથી પછેડી ગોતા ગયા નેરામાં. અને અહીંયા ભાઈ બેન જોઈ જાય ક્યાંથી આવે? બેને કોઈ દી નતો કર્યો હરીશ, કોઈ આરામ ન કરે. પેલા ઈ કે જાંબુડી મેં તારો હું કે શિવલી કોઈ હારે આમ ન કરાય. તે કીધું તો હું વાડીએ રેત ને હું ઘેરે રેત, પણ આમ ન કરાય. પૈસાની હોતા ઘેરે હો પડતારે જઈને આ ઉમા ફૂએ આપણે હાવણ ફૂઈ કે ફૂએ ફૂઈ તમારા દીકરા નામ દો પણ જો કોઈ આમ ન હોય એ શાક સુધારે જ ને હું રોટલા મેં કરે. કોઈ આમ ન હોય પણ છું હોય કે કોઈ તમારા દીકરાએ એક ભવમાં એક ભવમાં બે ભવ કર્યા. ફૂઈ કે હે, હવે ફૂઈએ કોઈ જે રીસમ તો બોલે.
હાલો ભાઈ, જલ્દી પાડી દઉં.
દરબારમાં સાહેબ માના થોરુડા પામક પરિવાર બેઠા છે. મારા તમારા હાથ પેટીના નામ આવડવા જવે સાહેબ, સાંભળજો, એમાં ઈષ્ટદેવ જે કાંઈ થઈ ગયા હોય એ રાજી ક્યારે થાય સાહેબ? પરિવારમાં ભાઈ ભાઈમાં હોપ હોય ને ત્યારે માં જગદંબા રાજી થતી હોય છે. ભલા માણા,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એક કલાકાર તરીકે કહું છું, ખૂબ દાંત કઢાવવાનો છું, ખૂબ બધી વાતો કરવાનો છું, પણ સાહેબ માં જગદંબાના સાનિધ્યમાં આવી જાવ. કાલે નક્કી કરજો કે મારું નાનો ભાઈ થઈને માફી માંગી આવી, પણ અમે ભાઈ ભાઈ ભેગા રહેવું. હવે આ મા ભગવતીના સાનિધ્યમાં આવી ગયા છીએ, આના નામે અમે અન્ન ખાધું છે ભેગું. સાંભળજો, કેટલાક વાડા પાડશું. મારે તમારી કેટલી આયુ? હમણાં હું જાહેરમાં એક ઇન્ટરવ્યુમાં બોલ્યો હતો કે કેવલ ને કેવલ મારે તમારે દસ વર્ષ જીવવાનું હોય સાહેબ, દસ વર્ષથી કોઈ અગિયારમું વર્ષ નહીં જીવવાનું. સાંભળજો, પેલાના વડીલો રામ ભગવાન, આ તો તેતરા યુગોથી વાત કરું. હમણાં હું બોલ્યો હતો ભગવાન રાઘવેન્દ્ર સરકાર રામને તેત્રીસ ફૂટની આયુષ હતી. હા, તેત્રીસ ફૂટની. આ ઘટતા ઘટતા આપણે સાડા છ પૂગ્યા. કોક છે સાત આઠ લાંબો.
બાકી મારા જેમ હાવ.
હા, ઓલે કે નવું બટકીને શું ગયો તમે ઇન્સ્ટાગ્રામ. હાલો ઇન્સ્ટાગ્રામ ભૂગા કાઢ નાખે. મારે કે જોક્સ ન કરે પાછા હું કે મારો મારો જોક કે આ નવા આવ્યા. હવે અમારે ક્યાંથી ગોતું કાંઈ નહીં. મને એક ભાઈ કે તમે બધી જગ્યાએ ઈના ઈ કરો. મેં કીધું બધી જગ્યાએ ઈના ઈ નો હોય, નકર અમારા સભા કાઢ નાખવો પડે. મને કે કેમ? મેં જો આ ગામમાં આવ્યો ત્યારે ઓલા ઈ ગામમાં તમે મને બીજી વાર બોલાવો ને ઈનો જોક્સ નો આવે. પણ અમારે આજ કાલ મારો પ્રોગ્રામ છે કદાચ મેંદરડા પાસે ઠેઠ. હવે હું અહીંયા બોલી ઈ જ બધું ના બોલે ના, ભાગવત દેવી ભાગવત છે, માતાજીનું છે, એટલે જેનું જે આવતું હોય એના એ વિશે ટૂંકમાં કહેવા મતલબ બોલીશું. ભીડિયા ઉપર.
સબસ્ક્રાઇબ કરો.